આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડોદરા શહેર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સરકારની સાથે સાથે રાજ્ય સરકારે પણ જનતાને આત્મનિર્ભર થવા માટે પ્રેરિત કરી રહી છે આજે સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો હતો તેમણે જણાવ્યું કે નેવું દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે દેખાદેખીમાં વિદેશી વસ્તુઓ ના ખરીદો પરંતુ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે જનતાને અપીલ કરી હતી કે હંમેશા સ્વદેશી અપનાવવું જોઈએ તે દેશના વિકાસમાં આપણે મહત્વનો ફાળો આપી શકીએ ભાજપના અધ્યક્ષે જણાવ્યું હતું કે ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનશે સ્વદેશીના નારાને બુલંદ બનાવવો જરૂરી છે મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયાથી ઇમ્પોર્ટરથી એક્સપોર્ટર બન્યા છે ભારત હવે આયાતકાર નહીં પણ નિરાતકાર દેશ બનશે આત્મનિર્ભર ભારતના નારાને યુવા આગળ વધારશે સરકાર સ્ટાર્ટઅપને પ્રોત્સાહિત કરી રહી છે આત્મનિર્ભર અભિયાનને જન આંદોલન બનાવશે ખાદીનું વેચાણ વધીને એક લાખ કરોડનું થયું છે જીએસટીના દરમાં ફેરફારથી દેશવાસીઓને મોટો ફાયદો થશે મધ્યમ અને લઘુ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવાની સરકારી નીતિ છે આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ મેયર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય ડેપ્યુટી મેયર સ્થાયી સમિતિના ચેરમેન સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા પહેલાં તો આ પ્રેસ વાર્તામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના સંદર્ભમાં જે બોલાવવામાં આવી છે અને આ પત્રકાર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી શ્રીમાન બાળુભાઈ યુવા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ મેયર શ્રીમતી પિંકીબહેન ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મહામંત્રી શ્રી જસવંતસિંહ જે આ પૂરા અભિયાનના સંયોજક પણ છે બીજા મહામંત્રી શ્રી રાકેશભાઈ સત્યનભાઈ આ અભિયાનની અમારી મહાનગરની ટીમ સૌ ઉપસ્થિત અને કાર્યકર્તા અને પ્રેસમાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાંથી જે ઉપસ્થિત છે એ સૌ પત્રકાર મિત્રો આત્મનિર્ભર ભારત આ જે શબ્દ છે એ કંઈ આજકાલનો નથી આપણને જ્યારે આઝાદી મેળવવા માટે જે આંદોલનો ચાલતા હતા એમાં પણ સ્વ એટલે પોતાના ઉપર ગૌરવ કરવા માટે અનેક પ્રકારના આંદોલન થયામાં સૌથી મહત્ત્વનું આંદોલન મહાત્મા ગાંધીજીએ સ્વદેશી આંદોલન કરીને વિદેશી કપડાંની હોળી કરીને અંગ્રેજોની સામે એક પ્રકારનું આંદોલન કર્યું હતું જે આપણું આઝાદી મેળવવાનો આંદોલનમાં બહુ મોટા જે આંદોલનો કહેવાય એમાંનું એક આંદોલન હતું સ્વદેશી આંદોલન એ ઘણા સમયથી એટલે કે આઝાદી પહેલાંથી ભારતમાં વિદ્યમાન છે સમય સમય પર આના અલગ અલગ શબ્દોથી ઓળખ જરૂર કરવામાં આવે છે પરંતુ છેવટે તો વાત એની એ જ છે આત્મનિર્ભર ભારત વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈની જ્યારથી બે હજાર ચૌદથી સરકાર બની છે એમણે શપથ લીધા તે સમયથી એમણે નિર્ધાર કર્યો હતો કે ભારતને આપણે વૈશ્વિક સ્તરે આગળ વધારવું છે બે હજાર ચૌદમાં જ્યારે એમણે આ પ્રધાનમંત્રી શ્રીનો હોદ્દો ગ્રહણ કર્યો ત્યારે ભારત અર્થતંત્રમાં અગિયારમાં ક્રમાંક હતું આજે આપણને સૌને જાણીને આનંદ થાય કે અગિયારમાં ક્રમાંકથી આપણે વિશ્વમાં અત્યારે ચોથા ક્રમાંકનું અર્થતંત્ર બન્યા છીએ અને એ આભારી છે ભારતની એકસો ચાલીસ કરોડ નાગરિકોની મહેનત એમનો પરસેવો અને જે પ્રકારનો સંકલ્પ નાગરિકોએ પણ લીધો છે એના કારણે અશક્ય બન્યું છે પ્રધાનમંત્રીશ્રી એમાં આગળ વધતા અહીંના જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન મળે એના માટેનો એક નમ્ર પ્રયાસ કેટલાક ઘણા વર્ષોથી એટલે કે છેલ્લા અગિયાર વર્ષોથી આ પ્રયાસ ચાલુ રહ્યો છે આત્મનિર્ભર ભારતથી લઈને અનેક પ્રકારના અભિયાનો અલગ અલગ સમય થયા છે જેના કારણે આજે કેટલીક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે અવલ નંબરે પહોંચવા માટે પ્રયત્ન જે કર્યો એમાં કેટલીક જગ્યાએ સફળતા પણ મળી છે જેમ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં ભારત પહેલાં હંડ્રેડ પર્સન્ટ ઇમ્પોર્ટ કરતું હતું બે હજાર ચૌદ પહેલાં હમણાં આપણે વિશ્વની મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બીજા નંબરનું આપણે સ્થિતિ પ્રાપ્ત કરી છે એવી રીતે અનેક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે ખૂબ આગળ વધ્યા છે એનું કોઈ એક માત્ર કારણ હોય તો આ આત્મનિર્ભર ભારત છે આપણે શસ્ત્રો પણ પહેલાં ભાગે ઇમ્પોર્ટ કરતા હતા આજે એવી પરિસ્થિતિ આત્મનિર્ભરના કારણે થઈ છે કે આપણા બ્રહ્મોસ મિસાઇલ કે લગભગ કેટલા બધા દેશો આપણી પાસે ડિમાન્ડ કરી ચૂક્યા છે અને અત્યારે ડિમાન્ડ એમની પેન્ડિંગમાં છે એટલે આપણે હવે એક્સપોર્ટ કરતા થયા છીએ એવી રીતે અનેક ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા ભારતે મેળવી છે બે હજાર ચૌદ પછીની જે આ મોહિમ છે આત્મનિર્ભર ભારતની એને આગળ વધારવા માટે વડાપ્રધાનશ્રીએ એક બીજો પણ સંકલ્પ લીધો છે એ સંકલ્પ છે ઓગણીસો સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયું એના સો વર્ષ પૂર્ણ થાય છે બે હજાર સુડતાલીસમાં તો સો વર્ષ પૂર્ણ થાય ત્યારે ભારત વિકસિત ભારત બને એ પ્રકારનો એક સંકલ્પ પણ દેશના નાગરિકોની સમક્ષ મૂક્યો છે કોઈ પણ દેશનો નાગરિક એવું ના હોય કે જેને આવો વિચાર ના આવે કે મારું ભારત સશક્ત બને મારું ભારત સમર્થ બને મારું ભારત અજય બને મારું ભારત વિકસિત બને એવો સૌનો વિચાર હતો એ વિચાર જ આદરણીય નરેન્દ્રભાઈએ સૌની સમક્ષ મૂક્યો છે